જય હો. રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા રે.
હવે એક મિનિટ, એક મિનિટ. પૂજ્ય દલસુખ બાપુનું અહીંયા સન્માન થઈ રહ્યું છે. બધા તાલીઓના ગડગડાટ બતાવો. નકળંગ ધામ અને દલસુખ બાપુનું અહીંયા સન્માન થઈ રહ્યું છે, બધા ભાવથી, પ્રેમથી.
જય હો.
અને આજ આપણે એમના પણ આશીર્વચન લેવાના છે. આપણી રામદેવ કથાની અંદર જે જે સંતો આવે છે એના પણ આશીર્વાદ આપણે લેવાના છે.
ઘડીક અવાજ ન કરશો.
ખરેખર બધા શાંતિ રાખો, બાપુના આશીર્વચન અને આશીર્વાદ બધાને લેવાના છે.
હવે શાંતિ રાખજો,
હા, આપો એમના માયક. પેલા તમે બોલો, પણ ખાલી બાપુને આપવું છે એમ બોલો.
હવે મહેરબાની કરી અને બાપજી છે નકળંગ ધામથી આવ્યા છે હરવદ, એ આપણે બધાને આશીર્વાદ આપશે.
શક્તિધામથી
શક્તિધામથી સાંભળો.
જો હાલો બાપુ આપણા હિસાબે ઊભા થયા છો.
બધાને ચહેરા દેખાય ને એટલે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુએ નમઃ, તસ્મૈ શ્રી ગુરુએ નમઃ, તસ્મૈ શ્રી ગુરુએ નમઃ. કળશમાં કળા બિરાજે, કળશમાં કળા બિરાજે, નેજામાં નૂર, દેવળમાં ધણી પોતે બિરાજે, દેવળમાં ધણી પોતે બિરાજે. બાપ એ તો નકલંક હાજરા હાજોર, એ તો નકલંક હાજરા હાજોર, એ તો નકલંક હાજરા હાજોર. પવન તનય સંકટ હરન, પવન તનય સંકટ હરન, મંગલ મૂર્તિ રૂપ, રામ લખન સીતા સહિત, હૃદય બસો સુરભૂપ, હૃદય બસો સુરભૂપ, હૃદય બસો સુરભૂપ. રામદેવજી મહારાજ કી.
આજ બી બોલ્યા જ નહીં, બૈરાને ઉધડ કોન્ટ્રાક્ટ આપ્યો તમે લોકોએ, બધાએ બોલવાનું. રામદેવજી મહારાજ કી, સનાતન ધર્મની, સર્વ સંતન કી, સવારામ બાપા કી, અપને અપને માત પિતા કી, કુળદેવી માત કી, નમઃ પાર્વતી પતે. વાહ. શક્તિ માતાજી મંદિરના નિર્માણ અર્થે થોડી વડગામ ના ગામ સમસ્તના મંગલ આયોજન દ્વારા રામદેવ માનસ ગાથાનું સુંદર મજાનું આયોજન અને એ આયોજનમાં અમારી ધર્મપીઠ ઉપર બિરાજમાન અમારા સખા ભાવમાં પૂજ્ય રવિરામ બાપુને મારા કોટી કોટી વંદન. એમની સાજિંદા ટીમને પણ મારા ખૂબ ખૂબ અભિનંદન. સાઉન્ડ વિડીયોવાળાને પણ ખૂબ અભિનંદન અને આપ સૌની અંદર બેઠેલા ઠાકરને મારા કોટી કોટી વંદન. રામદેવ માનસ ગાથાનું સુંદર મજાનું આયોજન, રામદેવજી મહારાજની જીવન ગાથાનું વાંચન પઠન કરવાનું બહુ ઓછા વક્તાઓની પાસે છે, આંગળીની વેઢે ગણી શકાય એવા અમારા રામદેવ પીર બાપાના જીવન લીલાની ગાથા કરનાર વક્તાઓ છે. એ માયલા એક જો કોઈ વક્તા હોય અને રામદેવજી મહારાજના પ્યાસી હોય તો દેહાણ ભાષા.